ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ પાંચમા અધ્યાયમાં આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની યાજકો સાથે સરખામણી જોઈ. જૂના કરારમાં આપેલી વ્યવસ્થા પ્રમાણે યાજક માત્ર લેવી કુળનો જ હોઈ શકે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત યહૂદા કુળના હતા. આથી યહૂદીઓ મૂંઝવણમાં હતા કે કેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રમુખ યાજક ગણી શકાય. પ્રભુ ઈસુ ખ્રિસ્તને મલ્ખીસદેકના ધારા પ્રમાણે પ્રમુખ યાજક ગણવામાં આવ્યા છે. આ મલ્ખીસદેકનો ધારો શું છે? આ યહૂદીઓની જેમ ઘણી વખત આપણા જીવનમાં પણ આવા જ પ્રકારની મૂંઝવણો હોય છે, જે આપણને અન્ય વિશ્વાસ તરફ લઈ જાય છે. આવો આજના અભ્યાસ દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી કેવી રીતે આગળ વધવું જોઈએ તે વિશે સમજવાનો પ્રયત્ન કરીએ. સાતમા અધ્યાયની 1થી 3 કલમમાં મલ્ખીસદેક વિશે જણાવવામાં આવ્યું છે. તેના વિશે વિસ્તૃત ઉલ્લેખ આપણને ઉત્પત્તિ 14મા અધ્યાયની 17થી 20 કલમમાં જોવા મળે છે. ત્યાં 17મી કલમમાં લખ્યું છે તે પ્રમાણે ઈબ્રાહીમ યુદ્ધ જીતીને પરત આવતો હતો ત્યારે તેને મળવા 18મી કલમ પ્રમાણે સાલેમનો રાજા મલ્ખીસદેક રોટલી તથા દ્રાક્ષારસ લઈને આવ્યો, જે પરાત્પર ઈશ્વરનો યાજક છે. અને આગળ 19મી કલમ, તેણે ઇબ્રાહીમને આશીર્વાદ આપ્યો અને 20મી કલમમાં ઇબ્રાહીમે સર્વમાંથી તેને દસમો ભાગ આપ્યો. આ મલ્ખીસદેક કોણ છે? સાતમા અધ્યાયની બીજી કલમ પ્રમાણે તેના નામનો અર્થ ન્યાયીપણાનો રાજા અને પછી સાલેમનો રાજા એટલે શાંતિનો રાજા એમ થાય છે. અને આગળ ત્રીજી કલમમાં લખ્યું છે તે પિતા વગરનો, માતા વગરનો, વંશાવળી વગરનો છે. તેના દિવસનો આરંભ કે આયુષ્યનો અંત નથી. પ્રથમ ન્યાયીપણાનો રાજા, પછી શાંતિનો રાજા. પ્રથમ ન્યાયીપણું એટલા માટે કે ન્યાયી શાસન વગર શાંતિ શક્ય નથી. અન્યાય મધ્યે શાંતિ હોઈ શકે નહીં. આથી પ્રથમ ન્યાય અને પછી શાંતિ. આ શબ્દો કોના માટે વપરાયા છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ન્યાયીપણાના રાજા તરીકે ન્યાય કરવા આવવાના છે. ત્યારબાદ શાંતિપણાના રાજા તરીકે તે શાંતિ સ્થાપશે. તેને મા નથી, તેને બાપ નથી. મનુષ્ય તરીકે પૃથ્વી પરનું જીવન મા બાપ વગર શક્ય નથી. તેને મા બાપ નથી મતલબ તે પૃથ્વી પરની વ્યક્તિ નથી, પણ તે સ્વર્ગીય વ્યક્તિ છે.
અને આગળ 18મી કલમમાં આપણે જોયું કે મલ્ખીસદેક રોટલી તથા દ્રાક્ષા રસ લઈને આવ્યો. ક્યાં આવ્યો? 17મી કલમમાં આપણે જોઈએ તો સદોમનો રાજા જ્યાં ઇબ્રાહીમને મળવા આવ્યો હતો ત્યાં સાવેના નીચાણમાં, એટલે રાજાના નીચાણમાં, મતલબ મલ્ખીસદેક નીચાણમાં આવ્યો, એટલે કે ઉપર આકાશમાંથી નીચે પૃથ્વી પર. આપણા ઉદ્ધારના માટે કોણ આવ્યું હતું ઉપર આકાશમાંથી નીચે પૃથ્વી પર? અને લખ્યું છે, તે રોટલી તથા દ્રાક્ષારસ લઈને આવ્યો. રોટલી અને દ્રાક્ષારસ ઈશ્વરને અર્પણ કરવામાં આવતી હતી. આ રોટલી અને દ્રાક્ષારસ લઈને આવ્યો તે શું દર્શાવે છે? આ મલ્ખીસદેક એ બીજું કોઈ નહીં પણ ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે હતા. ત્રીજી કલમના અંતમાં લખ્યું છે, તે ઈશ્વરના પુત્રના જેવો છે, તે હંમેશા યાજક રહે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વરના યાજક તરીકે નીચાણમાં એટલે પૃથ્વી પર રોટલી તથા દ્રાક્ષારસ સાથે લઈને આવ્યા હતા, જે ઉત્પત્તિ 14મા અધ્યાયમાં મલ્ખીસદેક દ્વારા ભવિષ્યવાણી થકી તેનું સાંકેતિક ચિત્ર રજૂ કરે છે. રોટલી તેમનું શરીર છે અને દ્રાક્ષારસ તેમનું લોહી છે. આ બધી બાબતોથી સ્પષ્ટ થાય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મેલ્કીસદેકના ધારા પ્રમાણે સ્વર્ગીય યાજક છે, જે માણસોને આપવામાં આવેલા નિયમને આધારિત નથી. અને એમ પણ લેવી કુળનો જ યાજક હોય તે નિયમ આ પહેલાં ન હતો. લેવી કુળ યાકૂબના 12 કુળમાંનું એક હતું અને આ યાકૂબ એ ઇબ્રાહીમનો પુત્ર છે અને આ ઇબ્રાહીમના સમયની વાત છે, જ્યારે આ નિયમ હજી સુધી આપવામાં આવ્યો ન હતો. જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હંમેશને માટે યાજક છે, તેમ તેમના પરના વિશ્વાસથી આપણને કાયમની શાંતિ મળવાની છે. આપણા દુઃખો, મુશ્કેલીઓ કાયમ રહેવાના નથી. આગળ આપણે 4થી 10 કલમમાં દશાંશ વિશે જોઈશું. શા માટે દશાંશ આપવું, તેનો ફાયદો છે કે નુકસાન, તે વિશે આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી પ્રભુ આપ સર્વને શાંતિ અને સલામતી આપે તેવી પ્રાર્થના. આમેન.